નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકાના મજેઠી ગામે નોબલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ અને પ્રાકૃતિક વિષય માહિતગાર કરવામાં આવ્યા. કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા તથા શ્રી જગમલ ડાંગર મજેઠી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા દ્વારા ઉમાવનનું નિર્માણ. આપણે બધાએ ગ્લોબલ વોર્મિંગની વાતો કરીએ છીએ અને સાંભળીએ છીએ. આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની અસરો જેવી કે અસાધારણ ગરમી, વરસાદની પેટર્નમાં ફેરફાર, હિમખંડ પીગળવા, ભૂકંપ, વાવાઝોડા વગેરે અનુભવી રહ્યા છીએ, ત્યારે વૃક્ષારોપણ અને પર્યાવરણનું જતન કરવું ખૂબ જ આવશ્યક અને આપણા સૌની સહિયારી જવાબદારી બની છે. વિદેશની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવી, પરંતુ હરહંમેશ વતનની ધરતીનું ઋણ ચૂકવવા તત્પર મા ઉમિયાના વંશજો કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકાના ભાઈઓ બહેનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહી છે. આવા જ એક સેવા યજ્ઞ સ્વરૂપ રાજકોટ જિલ્લાના ઉપલેટા નજીકના મજેઠી ગામે પર્યાવરણ પ્રેમી શ્રી જગમાલભાઈ ડાંગરના સહયોગથી પાંચસો કરતાં પણ વધારે અલગ અલગ વૃક્ષોની પ્રજાતિવાળું સુંદર મજાનું ઉમાવનનું નિર્માણ કરવામાં આવેલ છે, જેમાં લીમડા, પીપળા, વડલા જેવા ઘટાદાર વૃક્ષોની સાથે સાથે અર્જુન, સાદળ, રૂખડો, બિલ્લી, બોરસલી, શેતુર, ગુલમહોર સહિતના અનેક ઔષધીય અને પશુ પંખી ઉપયોગી વૃક્ષો પણ વાવવામાં આવેલ છે. આવતા થોડા વર્ષોમાં ઉમાવન એક ઘેઘૂર જંગલ સ્વરૂપ બની જશે, જે અહીંથી પસાર થતા સેંકડો વટે માર્ગો અને પશુઓ માટે છાયા આપતું વિરામસ્થાન બનશે અને હજારો કલરવ કરતા પંખીઓ અને પતંગિયાઓને આશ્રય સ્થાન અને ખોરાક મળી રહેશે. કેપીએસએને તેના દાતાઓ શ્રી જગમાલભાઈ ડાંગર તથા અન્ય કે જેઓએ આ કુદરતને જીવંત રાખવાના પુણ્ય કામમાં મદદ કરેલ છે તે સર્વેનો હૃદયપૂર્વક આભાર માને છે અને સાથે સાથે સૌ કોઈ તન, મન અને ધનથી આવા સેવાના કાર્યોમાં મદદ કરે એવી અપીલ કરી છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Good morning, મારું નામ હાફેઝા કાદરી છે અને આજે અમે નોબલહુડ શાળામાંથી સો છોકરાઓ અને સાત આઠ ટીચર્સ સાથે આજે મજેઠી ગામની મુલાકાતે આવેલા છીએ. અહીંયા મજેઠી ગામમાં અમે જોયું કે અલગ અલગ ઔષધિઓ છે, આખું એક ઉમાવન બનાવેલું છે કે જેમાં જે લુપ્ત થતી જાતિ છે કે જે આ વૃક્ષોની જાતિ કે જે આપણને બહુ ગીરના જંગલોમાં જોવા મળે, એના સિવાય ક્યાંય જોવા મળતી નથી, તેના અહીંયા અમે વૃક્ષો જોયા. એ ઉપરાંત લીમડો, વડલો, પીપળો એવા બધા વૃક્ષો જોયા. એ ઉપરાંત અહીંયા જે જુદી જુદી ઔષધિઓ બનાવવામાં આવેલી છે કે જે ઉગાડવામાં આવેલી છે કે જેનાથી આપણને શું ફાયદો થાય છે એ બધા વિશે અમને માહિતી આપી. અને આજે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ એટલું બધું વધતું જાય છે કે જેના કારણે ગરમી વધતી જાય છે, વરસાદ છે એની જે ગતિ છે એ બદલાઈ ગઈ છે. આપણે જોઈએ તો ભૂકંપ આવે છે, પૂર આવે છે, તો એ જે કુદરતી જે આફતો સર્જાય છે એનું કારણ શું છે? તો આપણે બધા જાણીએ છીએ કે આજે વૃક્ષો કપાઈ જાય છે. આપણે બધા આપણી જે લાઈફસ્ટાઈલને જે એકદમ સેટ કરવા માટે જે વૃક્ષોને વૃક્ષોને કાપીને ત્યાં આપણી બિલ્ડિંગો ઊભી કરીએ છીએ. તો આજે અમે અહીંયા જોયું કે અહીંયા ઉમાવનમાં અનેક પાંચસોથી વધારે વૃક્ષો છે અને જ્યાં કુદરતી વાતાવરણ મળે છે અને જે આજે આપણે ઓક્સિજનની ખરેખર જરૂર છે, તો જે અહીંયા અમને જોવા મળેલું છે. અને આના માટે જે કાર્યરત છે કે